જય માતાજી મિત્રો, હું છું તમારી હંમેશા ફરતી અને ક્યારે ઘરે બેસે નહીં એવી પ્રિયા, અને ફરીથી સ્વાગત છે તમારું પ્રિયા પટેલના ફરતા ફરતા વ્લોગમાં. તો આજે નક્કી કર્યું હતું રિવર રાફ્ટિંગ જોવા જવા માટે, પણ રિવર રાફ્ટિંગ જોવા મળ્યું નહીં, એટલે બેસી ગયા બસમાં અને સીધા આવી ગયા દાદાને મળવા માટે. અને અહીંયાનો નજારો ચોમાસામાં તો જોરદારનો આવે છે, ઇન્સ્ટાગ્રામ પર શરમાઈ જાય. અને ત્યાંથી આવી પહોંચ્યા અમે ગાર્ડનમાં. ગાર્ડનમાં આવતાની સાથે અમારી વાણી બેબીને ઊંઘ આવી ગઈ એટલે એ સૂઈ ગઈ અને અમે બધાએ આઈસ્ક્રીમની પાર્ટી કરી અને આખું ગાર્ડન ફરી લીધું. ગાર્ડનમાં ફરીને આવી ગયા અમે સરદાર સરોવર ડેમ જોવા માટે. ડેમ જોઈ અને પછી માનવ આવી ગયો ગાર્ડનમાં. ગાર્ડનમાં માનવ રમતો હતો ત્યાં તો બધાને ભૂખ લાગી ગઈ, એટલે અમે બધા આવી ગયા પેટનો ખાડો પૂરવા માટે. પેટનો ખાડો પૂરીને બધા બેસી ગયા બસમાં અને આવી ગયા સરદાર દાદાનો લેઝર શો જોવા માટે. બધાને મજા આવી ગઈ લાઇટ અને લેઝર શો જોવાની, અને જોતા જોતા બધાને પાછી ભૂખ લાગી ગઈ એટલે બધા આવી ગયા હોટલમાં જમવા માટે. તો ફૂલ ડીશ બધા જમી રહ્યા છે. આજના માટે આટલું જ, મળીશું નવી મોજ મસ્તી સાથે. લાઈક કરો, શેર કરો, ફોલો કરો અને હા, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. Bye bye. અહીં હું અને માનવ કેવી મસ્તી કરી રહ્યા છે જોઈ શકો છો તમે.